વધીએ, meta માલિકીના ચારે પ્લેટફોર્મના વપરાશકર્તાઓ આક્રોશમાં છે. લાંબા સમય સુધી વપરાશકર્તાઓ એને એક્સેસ કરવામાં સક્ષમ નથી. મોટાભાગના સોશિયલ પ્લેટફોર્મ ડાઉન છે, જેના કારણે વિશ્વભરના લાખો યુઝર્સ પરેશાન છે. મોટાભાગના લોકો મેટાના માલિકના પ્લેટફોર્મ facebook અને ઇન્સ્ટાગ્રામ વિશે ચિંતિત છે. જોકે મેસેન્જર અને થ્રેડ પણ ડાઉન છે. મેટાના કોમ્યુનિકેશન વડા એન્ડી સ્ટોને એક્સ પર લોકોને મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે તે સ્વીકાર્યું અને પુષ્ટિ કરી કે meta માલિકનું પ્લેટફોર્મ આઉટેજને અનુભવ કરી રહ્યું છે. ટ્વિટર પર તેમણે લખ્યું કે અમે જાણીએ છીએ કે લોકોને અમારી સેવાઓ એક્સેસ કરવામાં મુશ્કેલી આવી રહી છે. અમે અત્યારે તેના પર કામ કરી રહ્યા છીએ. ઇન્સ્ટાગ્રામ અને facebook ડાઉન થવાની ફરિયાદો માત્ર ભારતમાંથી જ નહીં પરંતુ દુનિયાભરમાંથી આવી રહી છે. લંડન સ્થિત ઇન્ટરનેટ મોનિટરિંગ ફર્મ નેટબ્લોક્સે ટ્વિટર પર જણાવ્યું હતું કે ચાર Meta platform Facebook, Instagram, Messenger અને થ્રેડ હાલમાં ઘણા દેશોમાં લોગિંગ સંબંધિત આઉટેજનો અનુભવ કરી રહ્યા છે. ઘણા વપરાશકર્તાઓએ ઇન્ટરનેટ ટ્રાફિક મોનિટરિંગ website પર પણ વિક્ષેપોની પણ જાણ પર વપરાશકર્તાઓના અહેવાલો અનુસાર ઇન્સ્ટાગ્રામ અને facebook પર આઉટેજ લગભગ 7:32 વાગ્યાની આસપાસ શરૂ થયો હતો અને રાત્રે 9 વાગે ટોચ પર પહોંચ્યો હતો. ડાઉન ટાઈમ report દર્શાવે છે કે લગભગ 3.5 લાખ યુઝર્સે ઇન્સ્ટાગ્રામ સાથે સમસ્યાઓની જાણ કરી હતી, જ્યારે લગભગ 3,53,000 યુઝર્સે facebook એક્સેસના સમસ્યા અંગે જાણ કરી હતી.